આપણી વચ્ચે આપણા લોકલડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમનું સ્વાગત કરીએ છીએ બધા હૃદયથી મારી વાત હું ઝડપથી પૂરું કરું તો મારા સસરા બહુ સરસ કહેતા કે આપણા ઘરની બહાર જો વધારે ચપ્પલ હોય ને તો એ ઘર કહેવાય અને આજે આપણને કોઈ બહેનો આ એટલી વાત છે કે આપણને જો કોઈ ફોન કર્યા વગર ઘરે આવે ને મહેમાન તો હવે મહેમાન ગમતા નથી ખવડાવવાનું આવે તો ભાઈઓ અત્યારે કેવું સરસ બોલ્યા કે પટલાણીને પૂછો ને જો કર્યું પૂછ્યા વગર જો કર્યું તો ઘરે જઈને સાંભળવું પડે આજે મંચ પરથી આપણને એ બી સાંભળવું પડે છે બહેનો એટલે આપણા માટે તો બહુ મોટો વિષય છે તો પપ્પા બહુ સરસ કહેતા કે જેટલા ચપ્પલ બહાર વધારે હોય એ ઘરને ઘર કહેવાય તો મહેમાનથી જે ઘર સજાય એ ઘર ઘર કહેવાય અને બીજી વસ્તુ એ બહુ સરસ કહેતા કે તમે કોઈ પણ કામ કરો પછી નાનું હોય કે મોટું હોય જો એમાં ભાવ ના હોય ને તો એ કામ કોઈ કોઈ મતલબ નથી રહેતો આજે આપણે એક રોટલી પણ બનાવીએ બહેનો ઘરે તો એ રોટલી પહેલાનો ટાઈમ એવો હતો કે એક રોટલી રોટલી સૌથી પહેલી આપણે પંખીઓ માટે અને કૂતરા માટે કાઢતા અને આજે આપણે કૂતરાને હડહડ કરીને બહાર કાઢીએ કેમ તો કે એક રોટલી વધારે બનાવવી પડે તો એ જે ભાવ છે ભલે આપણે જ્યાં પણ હોઈએ આપણે કોઈ સમાજના મંચ પર બેઠા છીએ કે પછી આપણે આપણું ઘર સજાઈએ છીએ કે પછી આપણે કોઈ કંપનીમાં નોકરી કરીએ છીએ ક્યાંય પણ કરીએ છીએ સ્ત્રીનો પર્યાય એ છે કે જે પ્રેમ અને કરુણાને વહન કરે છે જો આપણે જ્યાં પણ બેઠા હોઈએ અને જો આપણો ભાવ જો ના હોય તો એ ભાવ વગરનું કામ એ કોઈ કામ રહેતું જ નથી આપણી ભગવદ્ ગીતામાં કીધું છે કે જે પણ તમે કરો કામ નાનકડું કરેલું કામ જો એમાં ભાવ હોય તો જ એ કર્મ બને નહીં તો એ કર્મ બને જ નહીં તો છેલ્લી વાત કરીશ ગાંધીજી જોડે એટલે ગાંધીજીને ગુરુ માનું છું અને ગાંધીજી બહુ સરસ કહેતા કે ભગવાન સમાજને સુધારજે પણ શરૂઆત મારાથી કરજે એટલે પહેલી આપણી બધાની ફરજ આવે છે કે આપણે આપણા ગુણોનો વિકાસ કરીએ આપણે આપણાથી થકી સેવા કરીએ આપણાથી થકી આપણાથી જેટલો પ્રેમ અપાય એટલો આપીએ જેટલી કરુણા વહાઈ શકીએ એટલું કરીએ તો કદાચ સમાજ સુધરશે બાકી આપણા રાષ્ટ્રપિતા હંમેશા ખાલી ફોટોમાં રહેશે અને અબ્દુલ કલામે બહુ સરસ કીધું હતું કે આ દેશને સુધારવામાં સૌથી મોટો જો ફાળો આપી શકે એવી બે વ્યક્તિ છે કે જેનાથી આ દેશ બહુ આગળ જઈ શકે તો એક છે ટીચર શિક્ષક શિક્ષક એક એવો છે કે જે આ દેશને સુધારવામાં એનો સૌથી મોટો ફાળો છે કારણ કે નવી પેઢીને તૈયાર કરે છે અને બીજી છે એ છે માં કે જે જન્મ તો આપે છે પણ એની સાથે સંસ્કાર પણ આપે છે અને એટલા માટે હું એવું માનું છું કે પટેલ તરીકે એક સમાજના લીડર તરીકે આપણે બધા હું એવું માનું છું કે અહીંયા બેઠા છીએ મંચ પર બેઠા છે એ ખાલી નેતા નથી પટેલ અટક જેની પાછળ છે ને એ બધા જ નેતા છે તો આપણી ફરજમાં આવે છે કે આપણે જ્યાં પણ જઈએ ત્યાં લીડ કરીએ અને જ્યાં પણ જઈએ ત્યાં સમાજની નાનામાં નાની વ્યક્તિ સુધી આપણે પહોંચીએ મોદી સાહેબને જ્યારે ટ્રસ્ટી બનવાનું હતું ત્યારે હું પૂછી પૂછતી હતી કે બનવું જોઈએ કે ના બનવું જોઈએ કારણ કે આખી જિંદગી મેં દરેક સમાજ માટે કામ કર્યું છે અને હું ખાલી પટેલ સમાજ માટે કામ કરું તો મને થોડું સ્વાર્થી લાગે છે એમણે બહુ સરસ જવાબ આપ્યો કે તમે કોઈ બી થકી કોઈ પણ નાનામાં નાના કોઈ પણ નાનામાં નાના એસોસિએશન સાથે બેસો છો તો ક્યાંક ને ક્યાંક તમે સમાજને તો પીરસો જ છો તો તમે જ્યાં બેઠા છો જ્યાં બેસવાનો મોકો મળે છે ત્યાં બધે જ જવું જોઈએ નાનામાં નાના કોઈ બી પ્રકારની નાની કમિટી સુધી બી પહોંચવું જોઈએ પણ આ દેશને પટેલ લીડ કરી શકશે તો આજે મને અહીંયા બોલાવી અને દરેકે દરેક ટ્રસ્ટ ત્રણેય ટ્રસ્ટ ને હું એટલું કહીશ કે આટલા વર્ષથી હું સમાજ સેવા માં છું અને બહેનોના સ્કિલ સાથે બહુ જ કામ કરું છું કોઈ બી ટ્રસ્ટમાંથી આપણને ઈચ્છા હોય કે બહેનોને ક્યાંય બિઝનેસ કરવો છે નાનું સ્ટાર્ટઅપ ચાલુ કરવું છે કે ચાલુ કરવું છે તો મારી સંસ્થા એ બધાની સંસ્થા છે અને એ આપણે અત્યાર સુધી લગભગ વધારે બહેનોને ટ્રેનિંગ આપી છે અને આ વાય નોટ કે આપડી પટેલની બહેનોને આપણે ટ્રેનિંગ આપીએ આજે અહીંયા અહીંયા બોલાવી એમ બદલ આનંદ થેન્ક યુ સો મચ આભાર આનંદ બેન આપણા જેમના નેતૃત્વ નીચે ગુજરાત રોકેટ ગતિએ પ્રગતિ કરી રહ્યું છે